નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજના આ વિડીયોમાં હું આપને એવી 4 સિચ્યુએશન બતાડીશ કે જેઓ આ 4 સિચ્યુએશન કે મતલબ કે આવી કોઈ પરિસ્થિતિ હોય તો તમારે મણકાનું ઓપરેશન ન કરાવવું જોઈએ અથવા તો તમારે થોડો વખત માટે રાહ જોવી જોઈએ. તેમાંની સૌથી પહેલી સિચ્યુએશન કે ઘણા દર્દીઓ અમારી જોડે આવતા હોય ને તો અમને એમ કહેતા હોય કે સર, અમને તો કંઈ સમજાવ્યું જ નહીં, બસ એમણે અમારા સાહેબે લખી દીધું કે ઓપરેશનની જરૂર છે, 2 મિનિટ વાત કરી અને નીકળી ગયા. જો આવી કોઈ સિચ્યુએશન હોય, તમને ડિટેલમાં વિસ્તૃતમાં સમજાવવામાં ન આવ્યું હોય કે તમને શું છે, તમને શું તકલીફ છે, શું ઓપરેશન કરવાના છે, કે અંદર તમારે કઈ જગ્યાએ કેમ નસનું દબાણ છે અને તેના કારણે તમને આ તકલીફ થઈ છે, આ બધી જો ડિટેલમાં તમને સમજ આપવામાં ન આવી હોય તો તમારે થોડો વખત વેઇટ કરવો જોઈએ. તમારે તમારા ડૉક્ટરને બીજી વખત પૂછવું જોઈએ કે સર, અમને નથી ખ્યાલ આવ્યો, અમને જણાવો કે અમારે શા માટે ઓપરેશન કરાવવાની જરૂરત છે. આ તમારું શરીર છે, ઓપરેશનની જરૂર છે, ઠીક છે, પરંતુ શરીર સાથે એવું તો નથી કે તમને કોઈ વસ્તુનો ખ્યાલ નથી અને તમે અંદર ઘૂસી રહ્યા છો. તમને ડિટેલમાં ખબર હોવી જ જોઈએ કે શા માટે ઓપરેશન થઈ રહ્યું છે. તમે બીજી વખત પૂછો, ત્રીજી વખત પૂછો, ના ખ્યાલ આવે તો 10 વખત પૂછો, પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે તમારું ઓપરેશન શા માટે થઈ રહ્યું છે. આ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. બીજી કન્ડિશન કે જો તમારા ડૉક્ટર સાહેબે કે કોઈએ તમને એમ કીધું હોય કે આ ઓપરેશન તમે કરાવશો એટલે 100% ગેરંટી છે, તમને એકદમ નોર્મલ થઈ જશે અને બધું જ ખૂબ જ સારું થઈ જશે. જો આવી 100% ગેરંટી આવું કોક આપતું હોય તમને, તો તમારે રાહ જોવી જોઈએ. કારણ કે અમે તો સામેથી જ કહીએ છીએ કે જે ભગવાને તમને જે શરીર આપેલું છે તે શરીરમાં તમને તકલીફ થઈ છે તો અમે તો ડૉક્ટર, અમે હ્યુમન બિઈંગ છીએ, ક્યારેય પણ કોઈ વસ્તુ 100% એકદમ નોર્મલ નથી થતી હોતી. કોઈ પણ ઓપરેશન તમે કરાવ્યું હોય તેમાં તમને ખૂબ જ સારી રિકવરી આવી શકે છે. જેમ કે અમે પણ દર્દીને કહેતા હોઈએ છીએ કે તમે મણકાનું ઓપરેશન કરાવશો તમને સારી રિકવરી આવશે, પરંતુ 100% ગેરંટી કોઈ જ જગ્યાએ નથી હોતી. તમારું જો ઓપરેશન સારી રીતે થયેલું હોય, તમને એકચ્યુઅલ ઇન્ડિકેશન માટે ઓપરેશન કરવામાં આવ્યું હોય એક એક્સપર્ટ સ્પાઇન સર્જન દ્વારા, તો ડેફિનેટલી તમને એવું લાગશે કે તમારે ઓપરેશન પહેલાં કરાવી લેવાનું હતું. આ વસ્તુ થઈ શકે છે, ખૂબ જ સારું રિઝલ્ટ મળી શકે છે, પરંતુ એવું ક્યારેય નથી હોતું કે 100% ગેરંટી સાથે એકદમ નોર્મલ થઈ જશો. હંમેશા જે ભગવાને આપેલું જે શરીર છે તે તમારા ડૉક્ટર ક્યારેય પણ તેની કમ્પેરિઝન નથી કરી શકતા અને તે એકદમ નોર્મલ ક્યારેય પણ નથી થઈ શકતું. થોડોકનો થોડોક ઇશ્યુ રહી શકે છે. જેમ કે તમને ઓપરેશન કરાવેલું હોય તો ક્યારેક તમને શિયાળામાં ઠંડી વધી જાય કે એવી કોઈ તકલીફ થાય તો તમને કમરમાં દુખાવો થઈ શકે છે. તે બધી જ વસ્તુઓ માટે તમે તમારા ડૉક્ટરને પૂછીને એક્સરસાઇઝ, તમારા ફિઝિયોથેરાપિસ્ટને મળીને એક્સરસાઇઝ તે બધું કરી શકો છો. પરંતુ આ 100% ગેરંટી તે વર્ડ ખોટો છે.
ત્રીજી વસ્તુ કે તમને કોઈએ એવું કીધું હોય કે એકદમ ઇમરજન્સીની જરૂરત છે, તમે અત્યારે ને અત્યારે એડમિટ થઈ જાઓ, 2 કલાક પછી ઓપરેશન કરવું પડશે, નહીં તો આવું થઈ જશે, તેવું થઈ જશે, આવી કોઈ સિચ્યુએશન હોય તો તેમાં પણ તમારે ડેફિનેટલી બીજી વખત વિચારવું જ જોઈએ. કારણ કે એક વસ્તુ તો તમે સમજો કે 100% જેટલા દર્દી આવતા હોય ને તો તેમાંથી 1-2 ટકાને જ ઓપરેશનની જરૂરત હોય છે. તેના સિવાયના બધા જ દર્દી દવાથી, ફિઝિયોથેરાપીથી સરખા થઈ શકે છે. મેક્સિમમ કમરમાં ઇન્જેક્શન લેવું પડે. હવે જેટલા પણ દર્દીનું ઓપરેશન થાય છે તેમાં પણ 95-96% જેટલા દર્દીઓ એ પ્લાન્ડ સર્જરી હોય છે. મતલબ એવા દર્દીઓ કે જેમને 6 મહિનાથી કમરમાં દુખે છે, ઊભા થાય છે, પગ ભારે થઈ જાય છે, ચાલવામાં તકલીફ પડે છે, આ બધી તકલીફ હોય તેવા દર્દીઓ હોય છે. અને આ તકલીફમાં તમે રાહ જોઈ શકો છો, એવું નથી થતું હોતું કે તમને સડનલી કોઈ તકલીફ થઈ જાય. એવી સિચ્યુએશન કઈ છે કે જેમાં તમારે ડેફિનેટલી ઓપરેશન કરાવી લેવું જોઈએ? એ આવી આ 2-4% જ છે. જેમ કે કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ, જેમ કે તમને સંડાસ પેશાબમાં તકલીફ થઈ ગઈ કે તમારા જે પ્રાઇવેટ પાર્ટ્સ છે તે જગ્યાના સેન્સેશન તમારા જતા રહ્યા, કે પછી પગમાં અચાનક જ નબળાઈ આવી ગઈ, લકવા જેવી ફિલિંગ આવવા માંડી, આ જે સિચ્યુએશન છે, કે પછી મણકામાં ફ્રેક્ચર થઈ ગયું, આ સિચ્યુએશન્સ તે ઇમરજન્સીની સિચ્યુએશન છે. તેમાં તમારે જરૂરત પડી શકે છે કે આ તરત જ નસની ઉપરનું દબાણ હટાડી દેવું જોઈએ. જેટલું જલ્દી નસની ઉપરનું દબાણ હટે તેટલી સારી રિકવરી આવી શકે છે. પરંતુ બાકી 95% જેટલા દર્દીઓ એ જ રીતના હોય છે કે જેમને ઇમરજન્સીની કોઈ સર્જરીની જરૂરત નથી હોતી. તમે પ્લાન્ડ સર્જરી આરામથી વિચારીને, ઘરે બધાની જોડે વાત કરીને, બધું જ પ્લાનિંગ કરીને કરાવી શકો છો. અને ચોથી સિચ્યુએશન છે કે તમને એવું જણાવવામાં ન આવ્યું હોય કે તમારા ઓપરેશન કરીએ છીએ તો તેની પછી તમારી લાઈફ કેવી રહેશે, તમારું રિકવરી કેવી રહેશે, તેની સાથે કયા કયા જોખમ થઈ શકે છે, આ બધા જ કોમ્પ્લિકેશન કે તમારી રિકવરી બાબતે તમારી જોડે જાણકારી ન હોય તો પણ તમારે રાહ જોવી જોઈએ. થોડો વેઇટ કરો, તમે ફરીથી સાહેબને મળો તમારા, તેમની જોડે ડિટેલમાં ચર્ચા કરો અને ત્યારબાદ ઓપરેશન કરાવો. કારણ કે તમે મણકાનું ઓપરેશન કરાવ્યું તો એવું નથી કે બીજા જ દિવસથી બધું જ નોર્મલ થઈ જશે અને તમે ચાલતા દોડતા એકદમ બાઇક ચલાવતા થઈ જશો, તેવું નથી થતું હોતું. થોડી ઘણી વાર કોઈ પણ ઓપરેશનમાં લાગી શકે છે. ઓપરેશન પછી તમને ફિઝિયોથેરાપીની જરૂરત પડે છે, કેટલો વખત જરૂરત પડશે, તમે નીચે ક્યારે બેસી શકો, વાંકા ક્યારે વળી શકો, આ બધી જ વસ્તુઓનો તમને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ જ તમારે ઓપરેશન કરાવવું જોઈએ. તો દોસ્તો, આ 4 સિચ્યુએશન એવી છે કે જેમાં તમારે વેઇટ કરવો જોઈએ. મણકાનું ઓપરેશન એવું નથી કે તમે કરાવી લીધું અને ચાલી જશે. તો દોસ્તો, આ 4 સિચ્યુએશન એવી છે કે જેમાં તમારે રાહ જોવી જોઈએ, વેઇટ કરવો જોઈએ. તમારા ડૉક્ટરને તમારે ફરીથી પૂછવું જોઈએ શા માટે ઓપરેશન થઈ રહ્યું છે, શું રિકવરીના ચાન્સીસ છે, કઈ રીતની રિકવરી આવશે, શું જોખમ છે, આ બધી જ વસ્તુઓની તમારે ચર્ચા કરવી જોઈએ અને ત્યારબાદ જ તમે ઓપરેશન તરફ આગળ વધી શકો છો. ધન્યવાદ.